મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના પોણા આઠ ને આપણે આવી ગયા વાડીએ. હજી ખાલી ગંગા દોવાણી છે, પણ વાહિંદુ કરવાનું બાકી છે, એટલે વાહિંદુ કરીને દેવાંશીન પપ્પાની દવાનો ડોઝ બનાવે છે. કપાસમાં દવા છાંટવાની છે. દવાનું તો ખૂટતું જ નથી, એક દી મરચીમાં ને એક દી કપાસમાં ને એક દી મગફળીમાં ને હાલ્યા જ રાખે છે દવાનું કામ. તો એક આપણે કોઠીંબામાં દવા નહીં છાંટવી પડે, એમાં હરમ હારું રહે. અને દવા છાંટી એનો વાંધો નહીં, પણ એનું પ્લાસ્ટિક આવે કોથળી, એ ખાસ કરીને હળગાવી નાખવી, એ કોઈ દી હળે નહીં અને એ કેટલી નડે. દેવાંશીન પપ્પા આપણે જે દવાની કોથળીઓ નીકળી હોય ને એ હળગાવે છે.
આ બધો જે દવાની કોથળીયું એસીફેટની, લાસણ ગોળની, હર કોઈ દવામાં પ્લાસ્ટિકનું ઉપયોગ થતો જ હોય, એટલે આપણે કીધું એને એક ફરે ભેગું બધું થઈને કોથળી નાખા રાખી, જાજી બધી થઈ એટલે ભેગી હરગાવી નાખી. લગભગ દહ કોથળિયું હે, કારણ કે પછી આ ઉઈડા રાખે નૈડા રાખે હે, અને આ એક હરગી જાય ને તો ઉપાધિ નહીં.
હમ હમ અને એ કઈ આ હળે નહીં કોઈ દિવસ.
આ તરવણા પડી જાય બે વર્ષ લગી ખેતરમાં જાય પાછી, બાકી હળે નહીં.
હમ
અને પવન અવરો છે એટલે એટલે
વરસાદ હોય તો ખાલી એટલી કોથળીઓ હળગાવી હોય તો કેટલું આકરું પડે. હવે અત્યારે તો ચૂલો વાપરતા હોય, તાપ કરતા હોય એને ધન્યવાદ, કારણ કે મેં બહુ ચૂલો વાપર્યો છે ને એટલે મને તો ખબર જ છે. આપણે મધ્યમ ભોજનની રસોઈ બનાવતી ને આપણે ત્યારે રસોડું નહોતું, બાયણે હાવ ફરિયામાં ડેલી બાયણે રસોઈ બનાવવાની, અને ઈ ઉપર છાંટા તહ તહ કરતા હોય, વરી છાંટા વયા જાય એટલે રસોઈ બનાવવાની. એ સવારે વહેલી ચાર વાગ્યામાં ઉઠી. એટલે ચૂલો હવે આપણી ઉપરથી ગયો છે, નકર ચૂલો બહુ વાપર્યો છે.
આ દયા થઈ ગઈ માતાજી,
હા, અને આપણે દારમાં પાણી થયું પછી આપણે મધ્યમ ભોજન મૂક્યું, એટલે દેવાંશી પપ્પા કે કે આપણે હવે પાણી આપણે ભગવાને રોટલો દઈ દીધો છે, એટલે હવે જેને જરૂર હોય એ રાખે તો સારું. એટલે આપણે મૂકી દીધું, પણ આપણે મધ્યમ ભોજનની રસોઈ બનાવી પણ કોઈ દી આપણે કાંઈ વેચ્યું નથી.
ખાધું નથી કે એટલે ભગવાને મુકાવી દીધું.
હા, અમે અને અમે તેલ કોઈ દી વેચ્યું નથી, ગાંઠનું ઘરનું ખાવાનું લેતા, ચોખા એમનેમ દઈ દેતા, ઘઉં વધતા એ સૈણમાં દઈ દેતા, એટલે એનું
વેચ્યું નથી, વેચ્યું હોત ને તો લગભગ હજી મધ્યાહન ભોજન હાંકતા હોત, એ ફાઈનલ હોત.
<laughs> તો આખી જિંદગી હાલત.
હા, એટલે તમે ખાવ નહીં ને તો એનો ટાઈમ આવે તો ઓટોમેટિક એનાથી છુટકારો થઈ જાય.
હમ ભગવાન દી બદલી નાખે એમ.
હા,
પ્રામાણિક અને નીતિ વાપરીને તો ભગવાનને દી બદલવો જ પડે, એમાં ફેર વગરની વાત છે. બાકી નકર તમે એ છોકરાના મોઢેથી ખાઈ જાય તો સુખી તો થાય જ નહીં, આપણો દેવાંશ ન થાય, આપણે તો થાય નહીં.
તો એ આખી જિંદગી મધ્યાહન ભોજન જ હાંકવાનું રહે.
અને છોકરાઓને પછી એવું જ કંઈક કરવાનું રે.
હા હા,
એટલે આપણે ખાધું નથી એનું પરિણામ સામું જ છે આપણે.
દેવાનસિંહ પપ્પા લે છે લીમડો. એટલે લીમડાનું શું કરવું છે તમારે?
લીમડાની લીમડાની કરવી છે ધુવાણી.
હા,
વરસાદ એક ધારો વરસે છે ને એટલે બહુ મસર ને માખીયું થઈ પડ્યા.
એટલે હા, ગાયું ને
હા, એ હે ને લીમડાની ધુવાણી દઈ ને તો કડવાણી થઈ જાય ને અંદરથી એક ધારિયામાંથી બધું ડૂસો વહી જાય.
બધે વયા છે.
જો આ મહિના ધુવાણા નિહરો,
એટલે આપણે ગંગાને ને જમનાને ને નંદીને બાઈને બાંધી દીધા, નકર અંધારો એને મૂંઝારો વળે એટલો બધો ધુવાડો થાય તો. હમણાં દેવાંશી પપ્પા પરબારા બારા નીકળી જાય. અને તમે ગાયું કે પશુ કોઈ પણ ખીલે બાંધી દીધા એટલે એમ નહીં માનવાનું બાંધી દીધા એટલે હાલે, પણ એની કાળજી પૂરી રાખવી પડે.
જો હવે હે ને ધુવાણા જો મહિના નિહરો બારીએ એટલે આખાઈમાં હે ને હાવ ચોખ્ખું થઈ જાય.
હા હા, જો નીકળે બધાય મચ્છર વયા જાહે ને એમાં લીમડાની કરવી ધુવાણી લાગે ને એટલે હવે આ ડેલો બંધ કરી દ્યો એટલે ગોટા ચડશે અંદર.
હવે તારે
હવે બારીએ જ નીકળશે ધુવાડો, જો નીકળે. અને અંદર કઈ હળગે એવું નથી એટલે આપણે બંધ કરી દીધું, નકર પાછું ઈ ધ્યાન રાખવું પડે.
બધું બાઈને હમણાં તારે મસલા ને માખ્યું ને હા બબાટી બોલશે,
પછી ગંગાની અંદર પંખા હેઠે બાંધ્યા રહે ને તો એને આમ મજા આવે એમ, બિસાડાને નિરાત રહે. નકર એ તો કઈ બોલવાના નથી, એને તો વાસા છે નહીં. એ તો તમે ગમે એવો ત્રાસ આપો તો સહન જ કરવાના છે. એ ભૂખ ઈ સહન કરી લે ને આપો ત્યારે ખાઈએ ઈ લે.
લઈ લે,
આ પતરામાંથી ઉપરથી નહીં નીકળવા માંડ્યો છે, ત્યાંથી ગોટા ચડવા માંડ્યા. મચ્છર રે આમાં.
કાંઈ નો રે, બધું ચોખ્ખું. વરસાદી માહોલ કઈ ઘટે નહીં એવો. એટલે
વરસાદ આવતો નથી, ખાલી માહોલ જ છે ત્રણ દી થયા.
હા, બે દી ત્યાં વરસાદ આવ્યો નથી ને ત્રીજો દી છે, એટલે વરસાદી માહોલ છે. અને રેડા એમ તો કંઈક નાખી જાય, અને અત્યારે તો ખાલી રેડાની જ જરૂર છે, કારણ કે જેમ આપણે દૂધમાં મેરવણ નાખીને દહીં જામી જાય એમ એક રેડો નાખી દઈએ એટલે આખે દૂધ મેરવણ પાકું, પછી કાંઈ કામ થાય નહીં. એટલે અત્યારે જો આપણી જમીન એકદમ ભીની છે, એટલે પ્રશ્ન હોય ને તો હવે ખડનો પ્રશ્ન છે, કારણ કે હાથે આયલા નથી એટલે ખડ થઈ ગયા છે, અને હાથે હાલે એવી પરિસ્થિતિ નથી, એટલે બે ત્રણ દી જાળવવું જોઈએ.
ખડનું ઉપાધિ કરતા જ નહીં, વરસાદને વરહવા દેજો, ખડ ભલે થાય એને પૂગી જાવું. ખડને તો
આપણે ખડ એકદમ લીલકાઈ ગયું છે,
ખડને પુગાય પણ વરસાદ નહીં કઈ આવે, એને વરહવું હોય ને ત્યારે વરહવા જ દેવાનું.
એ આપણું હાલવાનું નથી. એ તો જેટલો વરસ એટલો વરસ એ ખડ પડે તોય ભલે ને એવડું એવડું થઈ જાય ને તોય હાલશે, પણ એ આપણું કાંઈ હાલે નહીં.
હા,
અને એકદમ વાતાવરણ ભેજ રહ્યો, સૂર્યપ્રકાશ મળે નહીં. એટલે કપાસમાં આપણે પ્રશ્ન આવ્યો તો થીપ કથીરી અને પોપટીનો અત્યારે હેવી એટેક છે. એટલે થીપ્સ એવી છે, કથીરી એવી છે અને પોપટી થોડીક ઓછી છે, પણ તઈનો એટેક એવી છે, કારણ કે કપાસના પાન આમ બળસટ મીંડા થવા આખા. જો
હમ કોણ નથી.
જે આપણે પાંચ દી મોર હતી ને કુણી પી નથી, જો આ દેખાય દાણા દાણા, જો આ પોપટી તૈયાર થતી આવે છે.
હમ હમ
કથીરી ઝીણી આલી જાય ને એ થીપ છે,
હા, એ જીવા તે. હમ
અને આ ગોળ હાલે ને જો આવું માઇનોર એ કથીરી, એ દેખાય નહીં, હા માઇનોર.
હમ એ તમને ખબર પડે એટલે મારે હાલશે.
એટલે એના માટે આપણે લેવા છીએ ઇથિયોન દવા, કારણ કે ઇથિયોનથી થીપ્સ અને કથીરી બે કંટ્રોલ આવી જાય. થીપ્સ આવી જાય અને ત્રણ જાતની કથીરી કંટ્રોલ આવી જાય. અને બીજા નંબરમાં આપણે લેવા છીએ લાન્સર ગોલ્ડ. એટલે લાન્સર ગોલ્ડથી પોપટી મરી જાય, ઝીંડવાની ઈયળ મરી જાય. અને ત્રીજા નંબરમાં લેવા છે આપણે સાપ પાવડર, કાર્બોજેમ ને મેનકોજેબ. એટલે એનાથી આપણે છોડવો એકદમ ગ્રીનરીમાં રહીએ, કારણ કે એટલો વરસાદ થાય એટલે ફૂગજન્ય રોગ આવવાની શક્યતા રહે. એટલે આપણે સાપ પાવડર નાખી દઈ તો સસ્તો ને સારો, એટલે એનાથી આપણે પાંદ એકદમ લાઇટમાં આવી જાય, કારણ કે જે આપણે લાલ પીરાન પાન થવાના હોય ને એ થાય નહીં. એટલે આપણે અત્યારે ઇથિયોન, લાન્સર ગોલ્ડ અને સાપ પાવડર ત્રણનો છંટકાવ અત્યારે કરવો છે. એટલે મહેશભાઈની હમણાં જો વર્ગે એટલી વાર છે, એટલે હા બપોરે પૂરું.
બે પોપ ચાલુ કરશે બપોરે પૂરું.
આપણે દસ વીઘાના કપાસમાં વીસ પંપ જોઈશે. કપાસ નાનો છે એટલે કંઈ બહુ દવાની એટલી બધો ઉપાડ ન થાય, જેમ જેમ વધતો જાય એમ એમ ઉપાડ વધતો જાય.
પછી એટલો બધો નાનો નથી, એટલો બધો નાનો નથી, એમ તો મારા ખંભે પહોંચી ગયો છે.
એમ તો ચાર ફૂટનો થઈ ગયો હે, તે દી સાડા ત્રણ ફૂટનો હતો, અત્યારે ચાર ફૂટનો થઈ ગયો.
હમ રોજ વધે, એમાં એવો વરસાદી માહોલ હોય ને એટલે વધે બહુ, રોગ આવે પણ વધે એવો.
હા, વૈદ બહુ કરે, કારણ કે આ વરસાદમાં છે ને નાઇટ્રોજન જ વરસતું હોય અને નાઇટ્રોજન રૂપી વરસાદ વરસે એટલે નાઇટ્રોજનથી કોઈ પણ મોલ વૈદ બહુ કરે.
હમ
જો માંડવીયું ને કપાસ ને આ પંદર દીમાં બહુ વૈધ હતી છે એમ,
હમ આમ કપાસમાં અત્યારે આમ વિડીયો ઉતારવા આવી તો વ્યૂ એવો સરસ આવે કે ક્યાંય જાવું ન પડે
એમાં કાંઈ ઘટે નહીં. બગીચામાં ઊભા જઈને ફૂલ ઉઘડે.
એવું લાગે છે. ને ફૂલે પાસે આમાં ગુલાબી ને પીળા ને હોય, જો ચાલુ જ છે ખીલવાનું ફૂલે એમાં.
હા, પણ અત્યારે તો આ બધા ફૂલ શોર્ટ થઈ જાય એટલે ઝીંડવું ન થાય, એ ખરી જાય બરોબર.
હમ આપણે કોઠીંબા વાવીને ગયા ઈ ગયા પછી અહીંયા આવ્યા નહોતા, કેવા ઉગ્યા ને હું નહીં ને હું કઈ, એટલે આપણે જોવા જ નહોતા આવ્યા. અને અહીંયા છે આપણે કંટોલાનો વેલો, એટલે આજ તો દેવાંશીન પપ્પાને કીધું બે કામ થઈ જાય, કંટોલા વીણાઈ જાય ને કોઠીંબાઈ જોવાઈ જાય. એટલે કંટોલા તો આજ બહુ ઝાઝા નથી મળ્યા, પણ આપણે ભાઈને શાક આરામથી થઈ જાય. ને ભાઈ આ શાક ત્રણ વાર ખાહે દિવસમાં, બપોરે ખાહે, રોંઢે ખાહે ને સાંજે ખાહે, રાતના ઉઠશે તોય માગશે.
એને એવું કંટોલાનું શાક ભાવે એટલે સ્પેશિયલ આપણે ભાઈ હાટું શાક બનાવવાનું ને એના હાટું જ વીણવા આવ્યા છે. અને હવે શું કહે છે કોઠીંબા?
આપણા કોઠીંબાનો ઉગાવો કાંઈ ઘટે ને એવો આવી ગયો છે. ફૂટ ફૂટ ને ગાળે વાવ્યા છે એટલે લાગે ઠૂકી ગયા જો આ બધી. એક બે ત્રણ ચાર પાંચ છ સાત એ બધે લગભગ બધા છોડવા ઉગી ગયા છે.
હમ એક બી ફેલ નથી ગયું, એકદમ ઉગાવો સરસ આવ્યો છે.
હા
આમ તો કોઠીંબા તો આપણે નો વાવી તોય ઉગે, તો આ તો વાવી તો તો ઉગે જ ને.
હા ઉગે ઉગે. આ બી આમ નાખી દીધા હોય ને તોય ઉગી પડે.
હા
સીપડાને બી તો તમે એક ઠેકા નાખી દો તો એ ઉગી પડે, એટલે ઢગલો એક. એ અસલ ઉગાવો આવી ગયો. અને આ આવી જમીનમાં જ થાય, પડતર જમીનમાં જ.
હમ આપણે આ પારાની જ જમીન છે અને આ જમીન આમે ચુહાણીનો એકદમ ફળદ્રુપ છે, એટલે આમાં ઉતારો આપણે કોઠીંબાનો હારો જ આવશે.
હા બહુ સારા ઉગ્યા હા. જો
ઉગા હારા છે એમ પાછું થાહે હારા, જોજો.
અહીંયા તો પછી મહેશભાઈ ની સોંપી સોંપીને થાક્યા ને પછી આમ રેડે ગયા જો લાઈન કરી <laughs> ફૂટ ફૂટ ની ગાર્ડન બદલે આમાં આમ કરી ગયા છે.
હા જો ધાર કરતા ગયા. હજી દેવાનસિંહ પપ્પાનું તો એવું માનવું હતું કે આપણે સોંપવા જોઈએ, ખાલા બુરવા જોઈએ, પણ આમાં કાંઈ જરૂર નથી. આપણે એના હાટું ધક્કો ખાધો, ખાલા બુરવા પડે એમ છે કે નહીં?
હા નહીં બુરવા પડે.
સારું હાલો. આજે છે મંગળવાર, એટલે આપણે જવું છે મોગલમાં. એને આપણો હથવારો ભાવના ભાભી આવી ગયા છે. આપણે અદાની છે પાયચમ, એટલે પોર આખો વર્ષ ખેતી કરી, પણ આ વર્ષે એના દીકરા અહીંયા આવવા ન દીધા એટલે રાજકોટ રોકી દીધા.
હવે આવ્યા હો.
અને આ વખતે આવ્યા તી એને બધી સાફ સફાઈ રસોડું કામ ઉખેર્યું હતું, પણ આપણે બધું મુકાવીને ભેગા લીધા છે. કીધું હાલો ને હાલો.
અને આપણે શોખ
અને એ કે અંજર થાય તો માતાજીએ જાવું. મેં કીધું અંજર હાલો, આપણે હમણાં અંજર કરી જ નાખી. આ ભાભી અમે બે ધરાર લીધા.
મંગળ મંગળવાર તો રવો જ છું.
એ કે મંગળવારી રે છે, તો મેં કીધું હાયલા જાય બધા હથવારે અને મજા આવે ને. એમાંય અત્યારે તો આપણે રસ્તામાં રેસ ફૂટા છે ને એ પાણીને હાલવામાં મજા કઈ અલગ જ હોય, નહીં ભાવના ભાભી?
રોનક બહુ હોય અમારે આપડોરની મોગલમાની.
હા હા, જો વાડીની તો રોનક એવી જ હોય ને, ને પાછી ન્યાય એની જ વાડી છે.
હા,
મોગલમાં થી એક ખેતર વચ્ચે હે, સીધું મોગલમાં મંદિર આવે, એટલે આપણે એની વાડીએ જ જવું છે એમ.
અને અમારે મેચ થાય નહીં નાને ને અમારે ને આ ભાભી હોય.
હા હા, ભાભી આપણે ભેગા જ હોય, એને અમારે દિવાલે દિવાલ.
હા, દરબાર બ્રાહ્મણ
અને અમારે
પેડી હારું.
દરબારુને ને બ્રાહ્મણને અમે બહુ ભળે, અમે દરબારુના જ ગોર છે, રજવાડામાંથી જ આવ્યા.
એટલે એ બિચારા અમારા હારે જ હોય એવું એને જરીય નમરે, અમારે નમરે, અમારે એના વગર નો હાલે ને એને અમારા વગર.
હા હા હા, આપણે ભાઈ કુટુંબની જેમ જ રહેવાનું હોય, પાડોશી હારે. અને અમે જો કે ભાઈ કુટુંબ અમે બધા અહીંયા જ રહીશી, એ જ મજા હે એમ. જો આ તરાવડું કેવું સરસ ભર્યું છે આખું આબડોર વાળું તરાવડું. જો આ રસ્તામાં રેસ ફૂટ્યા હે. અમારે અહીંની આવી નદીઓ, આવા મોટા મોટા તરાવડા અને રસ્તામાં રેસ ફૂટે એટલે ખેડૂને વાડીએ જવામાં બહુ તકલીફ પડે. અને આનો કોઈ ઈલાજ છે નહીં. વર્ષો વર્ષ ખેડૂ એટલો ખર્ચો કરે ને પાછા આવતું વર્ષ થાય તા ઈ ને ઈ ટાઈસ નાખે ને બધા ફારા ઉઘરાવે. નહીં ભાવના ભાભી?
અમે અમે દીધા પોર, અમે દીધા હેરાન એવડા હતા.
બધાય દે, કારણ કે આ બધું ધોવાઈ જાય, પાછું હમું કરવું જ પડે.
વરી ધોવા.
આખું વર્ષ તો હાલ કુદરતી છે, અહીં કોઈનું હાલે નહીં.
આ તો કુદરતી છે.
પણ આવી રીતના અત્યારે અમને પાણી માલવાના આવે છે મજા, આપણે રોજ જવાનું હોય નહીં. એમ ભાવના ભાભી એને ભાગ્ય દઈ દીધું છે એટલે એને ન જવાનું.
હો, મજા મજા. અમે ક્યાં વાવતા હતા, આ તો વરી પોર વાવ્યો તો જોગાના.
હા, આપણે આવી ગયા આપડોળમાં અમારી પવાભાઈની વાડીએ. એટલે ભાવના ભાભી તો ભાગ્યું દીધું હોય એટલે એ લોકો તો અહીંયા કામ હોય ત્યારે આવતા હોય ને એમાં સીમ શેટી. એટલે ભાવના ભાભીને તો એની વાડી જોઈને હક નથી થતું, કારણ કે પોર એને એવું ચોખ્ખું રાખ્યું હોય અને ઓણ થોડું કે ખર થઈ જાય ગમે ને, એટલે એ તો સીધા કામે જ ચડી ગયા છે. ને આપણે લાગી છે પાણીની તરસ ફૂલ, હાલીને આવ્યા. એટલે અત્યારે લાઇટ વહી ગઈ, સાડા ચાર વાગ્યા, તો કીધું પાણી કેમ પીવું? એટલે અહીંયા ડોલ છે અને આપણે દોરી ગોઈતી અને પાણી સીસીને પીવાનું છે. અને કૂવો અમારા ભાવના ભાભી એને પોર જ કર્યો છે ને સો ફૂટ કૂવો છે, અત્યારે તો આખો ભરાઈ ગયો છે. એવી મજા આવે, એવો સરસ પાણી ભર્યું છે.
નૈરા તો નાય હકે જોકે, પણ નાતા નથી.
નાવું જ છે આપણે કૂવામાં, પણ આ તડકો નીકળે ને ત્યારે. અત્યારે વાતાવરણ છે ધાબળિયું, એટલે હજી એમાં નવાય નહીં. એટલે હવે પાણી પીવા માટે છે કઈ, નકર આપણે આમ પી લઈ ડોલેથી. હે લ્યો રેડો, હું પાણી પી લઉં.
પોર તો હતું આપણે બધું
અત્યારે એને વાડી આવીને આવી રીતના બધું આવી રીતના પાણી પીવાની મજા જ આવે એમ.
મજા. ઊભા,
લ્યો ભાવના ભાભી ડોલેથી રેડો,
આ રોનક બીજી છે.
અલગ જ મજા આવે બધું દેશી રીતે એમ. હજી તો ઓલું ખાખરાનું પાંદડું હોય ને એમાં પાણી પીને એમાં તો બહુ મજા આવે. જો કૂવાને કાંઠે આવી રીતના પાણી પીવાની કેવી મજા આવે. એની મગફળીનું વાવેતર કર્યું છે, પણ ઈ તો એકદમ આમ સરસ છે, કઈ ઘટે નહીં એવી. એટલે એટલે નીરજ થાય, ખર થાય તો ભલે થાય, પણ માંડવી તો થાવી જ જોઈએ.
લડી લેવું.
હા, આપણે વાડીની મોજ તો મોજ જ હોય, કારણ કે આપણે રોજ ભગવાનને જન્મ જ ઈ દીધો હોય કે ઈ રોજ મોજ લેવાની જ વાડીની, ને આપણે એમાં આનંદ છે. એટલે અત્યારે આવ્યા છે, અત્યારે ભાભીની વાડીએ ભાવના ભાભી ભેગા હોય ને કીર્તન નો ગાય એવું કોઈ દી બને? અને ભાવના ભાભી અમારા ગાયક કલાકાર, એને એવા કીર્તન આવડે કે ગમે ત્યાં કીર્તનનો પ્રોગ્રામ હોય ને એટલે એને ગાવા બોલાવે. હાલો એક કીર્તન આવે અત્યારે મને સંભળાવી દે.
હાલો. શબરીના ઘેરે રામ પધાર્યા, શબરી મનમાં મૂંઝાણી મારા રામ, શું રે કરું મેં માની રામ. બેસવા નથી ફાટલ ગોદડું, આસન ક્યાંથી આપું મારા રામ, શું રે કરું મેં માની. શબરીના ઘેરે રામ પધાર્યા, શબરી મનમાં મૂંઝાણી મારા રામ, શું રે કરું મેં માની રામ. પાવા નથી પાણીના, ક્યાંથી પાણી પીવડાવું મારા રામ, શું રે કરું મેં માની રામ. શબરીના ઘેરે રામ પધાર્યા, શબરી મનમાં મૂંઝાણી મારા રામ, શું રે કરું મેં માની રામ. ઘરમાં નથી અન્નનો દાણો ટુકડો, ક્યાંથી આપું મારા રામ, શું રે કરું મેં માની રામ.
ને આપણે ભાવના ભાભીને કીર્તનમાં તો અમારા કુટુંબમાં કોઈ ન પહોંચે, કારણ કે એને કીર્તન બહુ આવડે. અને અમારી બ્રાહ્મણની બાયું ગમે ત્યાં જાય એટલે એટલે અમારી લાજ ભાવના ભાભી રાખી લે, એ કીર્તન ગાઈ દે. અમને બધાને એવા બધા નથી ભાવતા, પણ અમારા ભાવના ભાભી એકે હજારા. કેમ ભાવના ભાભી?
આવો હાલો, આવડે એટલું ગાઈ લઈ.
મોગલમાના દીવા કરી લીધા અને માતાજીના દર્શન કરી લીધા. હવે દેવાંશી પપ્પા અને દેવાંશને આવી ગયા આપને તેડવા. અને મોગલમાં તો આજ તો મંગળવારે તો બહુ માણસો હોય.